હાય ફ્રેન્ડ્સ, આજે હું તમને બતાવીશ આપણું આ દિવેલાનું ખેતર. જુઓ, આ દિવેલામાં થોડું પાણી વધારે આવી ગયું હોવાથી દિવેલા આપણા બગડી ગયા છે. તમે જોઈ શકો છો, દેખો, આ દિવેલા ચીમરાઈ ગયા છે, ઘણું બધું નુકસાન થયું છે. હું તમને બતાવીશ, દેખો, આ ખેતરમાં લગભગ અડધું ખેતર આપણું ખરાબ થઈ ગયું છે. દેખો, તો આ રીતે ખેતીમાં આવતી ચેલેન્જો હોય છે આ બધી. દેખો, વચ્ચે થોડા સારા દિવેલા છે, બીજા આ બધા દિવેલા ચીમરાવા લાગ્યા છે. દેખો, હું તમને બતાવીશ આ આપણા દિવેલા. તો આ રીતે થોડો બગાડ થયો છે દિવેલામાં. બાજુના બીજા ખેતરમાં પણ એવું થયું છે, હું તમને તે પણ બતાવીશ. દેખો, આપણા ખેતરમાં દિવેલા થોડા વધારે બગડી ગયા છે, હજુ પણ થોડું પાણી રહી ગયું છે. આ ત્યાં આપણે ખેતરની ઢાળ ઉપર કેનલ આવી છે, તે કેનલ છલકાવાથી પાણી બધું ખેતરમાં આવ્યું અને ખેતરમાં પાણી ભરાઈ જવાથી આ આપણા દિવેલા બધા બગડી ગયા છે. દેખો, કેવા સરસ મજાના દિવેલા હતા, પણ નસીબમાં જે હોય તે જ મળે. દેખો, હું તમને કેનલ બતાવીશ. આ ખેતરમાં પણ ઘણા બધા દિવેલા બગડી ગયા છે આપણા.
દેખો, બધા ઘણા બધા દિવેલા બગડી ગયા છે. આ છે આપણું આ બીજું ખેતર, આમાં બી ઘણું બધું નુકસાન થયું છે. તો હું તમને કેનલ બતાવીશ. જો આપણા ખેતરની ધારે જે કેનલ આવેલી છે, દેખ, આ કેનલમાં વધારે પાણી આવી જવાથી આ આવું થતું હોય છે. દેખો તમે, પેલી બાજુ પણ પાણી જ પાણી છે અને કેનલમાં પણ ફૂલ પાણી આવી રહ્યું છે. તો દેખો, આપણા ખેતરના ધાર પર જ કેનલ છે, ખેતરમાંથી જ નીકળેલી છે. અને છલકાઈને પાણી આવવાથી આપણા બધા દિવેલા બગડી ગયા છે. દેખો, આપણા દિવેલા બધા ચીમરાવા લાગ્યા છે ખેતરમાં. તો મિત્રો, ખેતર ખેતીમાં પણ આવી બધી ઘણી ચેલેન્જો આવતી હોય છે, જે ખૂબ મોટું નુકસાન કરીને જતી હોય છે. તો મિત્રો, વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો દેજો. તો આ હતું આપણું આ દિવેલાનું ખેતર. દિવેલા ઘણા બગડી ગયા છે.